સ્પેશિયલ તો અંકિતભાઈને thank you, કેમ કે મારું ગામ છે અમરેલી જિલ્લાનું બગસરા તાલુકાનું લુંઘિયા ગામ અને અંકિતભાઈ અત્યારે જે છે તે જામનગર જિલ્લાની અંદર છે. તો ફોન દ્વારા એણે મને માર્ગદર્શન આપીને, હજી મારી વાડીએ નથી આવ્યા, ક્યારે મેં એની રૂબરૂ મુલાકાત પણ નથી કરી, તેમ છતાં કે આટલા અંતરે હોવા છતાં ફોન દ્વારા જ ફક્ત મને માહિતી આપીને અને અત્યારે મારું જીરું ખૂબ સારું છે. રામ રામ ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું. આજે હું તમને વાત કરું મારા જીરાના પ્લોટ વિશે કે તમે અત્યારે જે આ રોનક જોવો છો એ માતાજીની કૃપા અને મારા એક મિત્ર ડૉક્ટર અંકિતભાઈ સભાયા કરીને છે, જે તમે ખેતીના દવાખાના તરીકે એને ઓળખી શકો, જેઓ ખેતીવાડીમાં નિષ્ણાંત છે અને પોતે પીએચડી કરેલ છે. તો ખેડૂત મિત્રો, આ રોનક તમે જોવો છો તો અંકિતભાઈએ મને જીરોનું વાવેતર થયું ત્યાંથી અત્યાર સુધી મને ખૂબ સારું એવું માર્ગદર્શન આપ્યું છે. બિયારણ સાથે કયો પટ આપવો, ત્યાર પછી કઈ રીતનું વાવેતર કરવું, ત્યાર પછી એને કેટલા દિવસે પિયત આપવું અને પિયતની સાથે શું શું વસ્તુ આપવી કે જેનાથી જીરુમાં સુકારો ન આવે અને જીરુનો વિકાસ પણ સારો થાય. ત્યાર પછી જીરુની અંદર કયા કયા સ્પ્રે કયા ટાઈમે કઈ કન્ડિશનમાં લેવા, આવી તમામ પ્રકારની માહિતી મને અંકિતભાઈ સભાયા કરીને છે, જેમણે મને આપી છે, જેનાથી મારે અત્યારે જીરું ખૂબ સારું છે. હાલમાં જોઈએ તો મારે બે માળ કમ્પ્લીટ થઈ ગયા છે અને ત્રીજા માળનું અત્યારે બંધારણ ચાલુ છે. મારું જીરું અત્યારે 80-82 દિવસનું કમ્પ્લીટ થઈ ગયું છે અને હજી તમે જુઓ તો લીલું છે કમ્પ્લીટ. એટલે કે છેલ્લે આમાં મેં અંકિતભાઈના માર્ગદર્શન નીચે 65 દિવસે પિયત આપેલ છે અને જીરું અત્યારે એમ કેમ ખૂબ હાઈ ક્લાસ છે. કોઈ પણ પ્રકારનો હજી સુધીમાં મારે કંઈ પ્રોબ્લેમ આવ્યો નથી. તો ખેડૂત મિત્રો, વધારે માહિતી માટે તમે આ ડિસ્પ્લે ઉપર નંબર છે જે અંકિતભાઈ સભાયાના છે, જેમનો તમે કોન્ટેક કરીને અને વધારે માહિતી મેળવી શકો. જીરુમાં આ વખતે અંકિતભાઈ મને ખૂબ જ હેલ્પ કરી. આવી જ હેલ્પ તમે બીજા ખેડૂત મિત્રોને પણ કરતા રહો તેવી શુભેચ્છા. અને ખાસ કરીને અંકિતભાઈ ટેટીનું વાવેતરમાં એની માસ્ટરી છે, તો જે ટેટી વાવતા હોય ખેડૂત મિત્રો પણ એમનો સંપર્ક કરો. બસ આ વિડીયો અહીં સુધી અને સ્પેશિયલ thank you અંકિતભાઈ, ધન્યવાદ.